દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર નમો કમલમ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. નમો કમલમ જિલ્લા ભાજપ કાર્યાલય સુરેન્દ્રનગર ખાતે ભાજપ પ્રદેશ પ્રવક્તા ડોક્ટર અનિલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પાટડી ખાતે બનેલ દુઃખદ ઘટનાના મૃતકો શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પ્રવક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ તેમજ હોદ્દેદારો અને ધારાસભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દેશમાં દરેક માટે બંધારણ પવિત્ર અને સર્વોચ્ચ સ્થાન છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણના સન્માન દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ, પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, દસાડા પાટડી ધારાસભ્ય શ્રી પી કે પરમાર તેમજ પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓની મોટી ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.
Okay sir, okay.
આજે સુરેન્દ્રનગર મુકામે સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લા મહાનગરોમાં આજે વિવિધ સમૂહો, પ્રબુદ્ધ નાગરિક અને બંધારણની પ્રત્યે જેની જવાબદેહી જેવા જુદા જુદા વ્યક્તિઓ સાથે કાર્યક્રમનું આયોજન થયેલું હતું. ખાસ કરીને બંધારણના સંદર્ભમાં કોંગ્રેસના શાસન પછી, આઝાદી પછી છ છ દાયકા દરમિયાન જે જુદા જુદા પંચોતેર પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા અને કેટલાક ફેરફારો ઇમરજન્સી જેવા, કલમ ઓગણચાલીસમાં બદલાવ જેવા, ઓગણીસો એકોતેરમાં સુપ્રીમ કોર્ટના પાવર ખેંચી લેવા જેવા, શાહબાનો કેસ જેવા અને એનએસી જે શ્રીમતી સોનિયા ગાંધીજીના નેતૃત્વમાં બનાવવામાં આવી હતી, આ પ્રકારના જુદા જુદા જે ઝેર ગેરબંધારણીય કૃત્યો જે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા એની પણ ચર્ચા થઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંદર્ભમાં કોંગ્રેસે આઝાદી પહેલાં અને આઝાદી બાદ પણ જે વિવિધ પ્રકારે એમનું અપમાન કરવામાં આવ્યું એની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબને અલગ અલગ તબક્કે સન્માન આપવામાં આવ્યું. સાથે સાથે બે હજાર ચૌદ પછી દેશની એકતા, અખંડિતતા અને બે હજાર સુડતાલીસના સમૃદ્ધ ભારત માટે જે બંધારણમાં કેટલાક ફેરફારો કર્યા, જે સંસદના ફ્લોર પર કરવામાં આવ્યા, પછી એ ઓબીસી કમિશનને બંધારણીય માન્યતા હોય કે તેત્રીસ ટકા મહિલાઓનું રિઝર્વેશન હોય કે સીએનો કાયદો હોય, કે એવા અનેક એવા ઉદાહરણો છે કે જેમાં નરેન્દ્રભાઈની સરકારે સર્વસંમતિથી બધા જ પક્ષોના સાથે ચર્ચા કરીને લોકસભાના ફ્લોર પર એક હકારાત્મક રીતે બંધારણીય સુધારા કર્યા. આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં બંધારણ પ્રત્યે જનજાગૃતિ કેળવવી, બંધારણની અધિકારો અને એની ફરજ પ્રત્યે સજાગતા મેળવવી અને એક નાગરિક તરીકે પોતાની જવાબદેહી જાણવી અને એ પ્રમાણે લોકશાહી ઢબે અનુકરણ કરવું, એ આજની આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો.